Ankleshwar Rural Police national highway અડતાલીસ પરથી પશુઓની ગેરકાયદેસર હેરાફેરીનો પર્દાફાશ થયો છે. પોલીસે ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી સત્તર ભેંસને મુક્ત કરાવી છે. પશુઓની હેરાફેરી માટે કોઈ કાયદેસરના દસ્તાવેજો ન હતા. રૂરલ પોલીસે ગુનો નોંધી બે ઇસમની ધરપકડ કરી હતી, જ્યારે એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.
બનાવની વિગતો અનુસાર, અંકલેશ્વરના જીતાલી સ્થાનિક રહેવાસી સચિન ઉપાધ્યાયની માહિતીના આધારે રૂરલ પોલીસ દ્વારા નવજીવન હોટલ નજીક વોચ ગોઠવીને શંકાસ્પદ ટ્રકને રોકવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં સત્તર ભેંસ મળી આવી હતી. આરોપી પાસે પશુઓની હેરાફેરી માટે કોઈ કાયદેસરના દસ્તાવેજો ન હતા. પોલીસે ભરૂચના કહાન ગામના એઝાઝ હુસેન યાકુબ ધારિયા અને વડોદરાના વલણ ગામના શકીલ યાકુબ ભગતની ધરપકડ કરી હતી. આ કેસમાં એક આરોપી હજુ ફરાર છે, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે કુલ એક લાખ સિત્તેર હજારની કિંમતની ભેંસ તેમજ પાંચ લાખનો ટ્રક મળી કુલ છ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ ભેંસોને મુક્ત કરાવી ગૌશાળા મોકલી આપી હતી.